હવાર હવારમાં
સવાર સવારમાં જય માતાજી ઉપર
પુટ છે મલી, પુટ છે મલી.
હા, બોલો તમે.
જમી ગયું, મજા આવી ગઈ. તો હવાર હવારમાં જય માતા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે. વિડીયો આખો જો છે, આગળ જોજો કન્ટિન્યુ. મી જાય છે માછલા મારવા, બોલે તો શું કહેવાય ને, માછલી નહીં, માછલી જ કહેવાય ને, બોયા બોયા માછલી તમે જે સમજતા હોય, જે કહેતા હોય એ મારવા જવાના છે ને મારવા જાય છે. વિડીયોમાં બન્યા રહો ખાલી બસ, કેવી રીતે આવે કેવી રીતે નહીં.
હા, તો પાણીમાં જવાનું છે બધું લઈને.
અને તાત્કાલિક તમને હા
પાણીમાં જવાનું છે બધું લઈને.
પાણીમાં આમ જો ગળે ગળે પાણીમાં આને નાખવાનું, ત્યાં જ તમને બધાને જોવા મળશે. ચાલો ફાઇનલી છે ને મિત્રો, અમે દરિયામાં પૂગી જાય ને ઇન્ટરવ્યુ કંપની જોરદાર કઈ ઘટે ને. અહીંયા જો કઈ ગોતે કે શું કરાય
પહેલો છે જોવું.
છે લે તો કશલો નથી. હવે કન્ટિન્યુ અમે ઝાડ મેકવાના છે દરિયામાં પૂગી જાય. જો પરફેક્ટ આપણું બંધન હતું ને, ના તો પૂગી જ ગયેલા છે અમે. તો હવે પછી શું કરવાનું છે અમારે કામ? ઝાડ બોલે તો તણિયું લેવાની મેકવાની છે, માછલી બધું ઉપાડ લેવાનું છે. આજ માછલી બધું ગોતી ગોતી માર નાખવાનું હે, એ પાકું. ચાલો હાલો. પણ એક છે ને ઝીંગેર જોવી એમ કહી તો હું ઝીંગેર કેવી છે એ તમે બિના રહેજો, દેખાડી દો. ચાલો અહીં બોલતી નકર વી જા. એટલી છે
બે છે પણ આમ
કાં છે હમ લે
લે,
જો કે જો કે તમે કોકે ભાળે છે આ એની ખોળ જો પડી કાઢી દો હળુ હળુ કઈ છે પૈસા.
તમે વસાયો પાડ્યો. હમણાં ખોળ ઉતરી જો આ
એટલે આમાં છે ને ખોખું નીકળી ગયું. એટલે આમાં હજી આગળ નીકળી છે અને એ જો દેખાય અંદર આગળ ગળી જાય, અહીંયા ગળી જાય. લીંગા દેખાય હો,
દેખાય.
દેખાય તમને કોઈને? જુઓ અહીંયા લીંગા દેખાતા હોય તો કોકને.
હાલો, એ દેખાણી હોય તો કોમેન્ટ કરીને કહેજો કે દેખાણી એમ.
ત્યાં છે લીંગા, અહીંયા છે, એ તો અહીંયા
હાથ નાખો.
મને કહી લઉં, એ આવે છે ભાઈ બોલતી કોણ છે એવું થોડું એ એટલે ઓલી આવતી હેલી પકડે આવ દે, આથાની આથાની કહો દે.
શું બીજી આવી નાની આપણને પકડાય નહીં.
એ લ્યો અહીંયા ગળી ગયો, હવે ન પકડે. તો હવે છે ને હું ટેન મારો બેટો લેવું જોઈએ, પણ હવે ટેન તો છે નહીં, પણ કંઈક પાણા પાણાનો દેશી જુગાડનું ટેન બનાવું અને મોબાઈલ તમને થોડોક પીળવાળો દેખાડું. મસરી મસરી બહુ આવી ને પીળવાળો ઉતારી દેવો ને,
મછરી આવે. હા,
થોડીક મજા આવે ને જોવાની. તમને દાંત કાઢો ને કા પડી પડી તો દાંત તો કાઢો એમ, બીજું હોય ને બીજું એ દાંત કાઢો ને કામ હોય આપણે દાંત કાઢો તો વીડિયો બનાવી. શું કેવું તને?
પડશે તો ખબર નહીં પડે.
એલા એ બાપા રે, તો દરિયામાં યારો બોલો. અમે છે ને આ પાણો ઉસકાવીને લાવ્યા, હું લેવા લેવા કે આપણે મોબાઈલ ગોઠવવાનું છે ને ત્યાં ટેન બનાવતા. આ પાણો લેવા કે આ પાણો લેવા? તો આ પાણામાં તો કેવડું મોટું યારું જોડું અહીં લીધું આમનું ટી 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 અહીંયા સુધી બોલો.
તા હે એટલે મને કહેતા નહીં, હું લાવી તોય. હા છો અહીંથી એવડો
એ અડતી નહીં થાય હું
ઈ બસું છે હો, જો
જો જો જો જો જો જો જો કેટલી બસો છે.
નાનું થઈ ગયું એ,
લે લે એ લે,
નાનું નાનું જો કેવડું થઈ ગયું.
હા બાપા રે, આવું કેવું કા? ફાઇનલી આપણે પીર વાળો વિડીયો તમે જોયો, ત્રણની આખી આખી મેં કહી આમ જો કેટલો તડકો, મોબાઈલ તો અડાઈ નીચલો ગરમ થઈ ગયો. બોલો
વિડીયો ગમ્યો હોય ને તો એક લાઈક કરી દેજો, અડધે અડધે વિડીયો એક લાઈક કરી દેજો.
<laughs> કરી જો કરી જો, હાલો આડો જોતા ઊભો મોબાઈલ કરીને લાઈક કરી જો, ઊભો જોતા આડો જોવા મળો લાઈક કરીને.
લાઈક કરવાનું બાકી હોય લાઈક કરી દેજો.
પછી બીજું શું એને ત્રણની તો મસ્ત મજાની મેં કીધી, ઠેઠ ઠેઠ દેવો પાણી આવે ને એટલી વાર છે હવે. તો આમ કેમ છે કા કા ત્રણની બાકી છે, તમે કહો આમ
હા, બે છે હજુ તો.
બે છે હજી, અહીં લે આમ મેકી દઈએ. ચાલો મેકી દઈએ ને.
હા,
ધનજીભાઈ આવી જશે ફાઇનલી. એક ત્રણની તો અહીંયા મેકી દીધી, બે ત્રણી ઓલા પણ એક ત્રણ ત્રણ્યું નહીં, બે ના એક અહીંયા ત્રણ ને એક હજી એના હાથમાં છે. અમે હારી કરી આમ તો કેટલું ખૂંદી લેખું કોળ એટલી તમે ત્રણ્યું હારી કરી. અને હવે આગળ જઈ ધનજી થોડો, કેમ કે ઓલું ઝાડ છે ને એનું ઓલી સાઈડ મેકવાનું છે પાછું, તો ના જઈએ કા. અને આમાં માછલીઓ થોડે તમે અકલનો કાર કરે એટલી, પણ માછલી લેખે આવતી નહીં તો આમાં પાણી હલે ને આમાં બધે એ બધે માછલીઓ ફળકે.
એક ભાઈ આમ તો સંપલા લેવા ગયો. બાબા, હું દેખ બોલા પણ સંપલા લેવા ગયો તો કે ના એક ફરકી મોટી જબર દેખાણ.
હમ એવું છે, સરસ. એની તો તમને બધાને જો કે ખબર જ હશે, તો કહેવાનું જ ન હોય કા. એમાં શું કેવું, તડીકો કાંઈ નવી નવી તો પડતો નહીં, હમણાં પડે જ છે કા. શું કેવું તારું?
લાલ થઈ જાય ને તે તડકો અહીંયા સડે કા?
હા,
અહીંયા તો સડે ને યાર, કેટલો કન્ફ્યુઝ કે હજી તો.
આમ નહીં કીધું, આમ નહીં કીધું.
હે એ મેં પસ પહેરે છે, પસ. છોકરીની પસ અલગ ને છોકરાની પસ અલગ, તો કેવું મસ્ત લાગે કે તો પણ. તો પછી મિત્રો એક ફાઇનલી માહિલી તો આવી જશે. અમે ત્રણની બીજી મેકતા હોય એમાં તો તમને દેખાડવું હોય તો છે તો ખરી. હાલો છે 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 જોવા મળશે. જો અહીં માહિલી નથી, આ તો બીજું કંઈક છે. શેળવો આવ્યો, શેળવો શેળવો આવ્યો રે, શેળવો આવ્યો રે.
ચાલો ભાગશો
પકડ દે હમાય પછી ધના મેં એક તો નહીં ધનજી
ખબર. આમ બોલો પણ કે
ના તો પાણો છે, તું કાઢ તો ખરો. તો મેં કીધું તો નહીં
નહીં કાઢી દઉં કે?
તઈ તારી મમ્મી દીધી તા, મેં કીધું તો નો એટલે વયો દા ધનજી, વયો દા બહાર નીકળો.
તોય લાખું શીકડો ન થાય એમ થોડો તો આવા દો.
હે
શીકડો હે ને એને તો વિયરા.
લે બહુ હોશિયાર હો ભાઈ ધનજી, અમારે બહુ હોશિયાર છે. કાંઈ
અરે
કેમ આમ વયો દો તારે હાથમાં લીધી જોદે. પછી હજી આગળ તણી મેકતા કા જિલ્લામાં બીજી હતી તા આવી ગયો તરત તરત. કાંઈ તો શાક આવશે કા?
હા હો,
કરવું એને કરવું
જૂની તરણીમાં એવી
જૂની તણીમાં એવું બાકી નવ્યું તણિયું આમ મેકેલું છે એમાં તો એક ઠેકાણે ના નો આવી હો, આવી કા ફેડકી તો છે ઓલી તણીમાંથી.
પાણીમાં તરે કેમ જાવો? પાણીમાં કેમ
ચલો તો પાણી હવે ઘણું બધું આવી ગયું, તણીઓ લેવાનું ઘડીક થાય ને તો ટાઈમ થયા ને અમે એક શેળવો લેવાની અહીંયા જો જિલ્લામાં જીવે. પણ હવે ધનજી કે દબગો એ થોડોક હલવાનું બંધ થવા માંડ્યું છે એનું. જો દસ કેજી થઈ ગયો લાગે નહીં જીવે હો કા. એકદમ એકદમ થોડે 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 મસ્ત થોડે હો. થોડે.
પીણો લાગ્યો કાઠે કાઢી.
શું ચાલે છે?
બેઠા છીએ.
તણિયું મેકેલું છે, પાણી વધે છે ને અમે બેઠા છીએ ફ્રી થઈને
હા, ઘડીક વાર રમીએ આમાં વેકરામાં.
વેકરામાં રમીએ છીએ. ભાઈ એ શેળો ઠેકીને ભેગો માર બેટો ઠેકીને ભેગો. બોલો અહીંયા હતો તો ભેગો કા
હા,
કેવું બળ કરે એને છે ને પાણી ઓછું પડે.
પાણી ઓછું પડે હોય
ઓલા મેં કોઈ મોટા ખાટામાં અમારે ધનજીભાઈ પાણી ભરવા ગયેલા છે, કેવા શું ખબર હવે.
મેં તો ઘડીક જોઈ તો તમે એક ત્રણ જણ બે માછલીઓ ને એક શેળવો જોઉં તો તમને બતાવી દઈ કા. બે માછલીઓ આવી ગયું, એક ત્રણે આપણે ઉપાડી અને જે બે ત્રણે દરિયા મૂકેલી છે તો એ જે ઉપાડવા જવાનું છે.
હા હો હા
પણ પેલા તમને થોડુંક શાક બતાવી દઈ તો વિડીયો જોયા કરો ને એમ ઠેઠ.
ટાઢો રે એમ ખૂતાડી દીધો પીણામાં આપણે આ તરણી ઉપાડીને એવા ધનજીભાઈ અમારે શાક રમવા મળ્યો છે ને માસલી પછી બે મોટું આવી ગયું કા ધનજી?
હા જો નાનું જુઓ.
માછલીઓ મિત્રો આવ્યો કેટલું છે, કેટલું છે દુનિયાનું છે, પણ અમારી તરણી છે ને બે ઝીણા આકારની પડે ને માછલીઓ બહુ મોટી પડે એટલે ફાડી ફાડીને વયું જાય કા.
આવ્યું માસલી છે ને દોન્યાની છે પણ તરણી માસલી મોટી પડે. હા હા એવું છે ત્યાં.
આ નવી નવી તરણી તો કેટલી ફાડી નાખી, આ તો બે કેમ એમ રહ્યું છે
હમ મસ્ત હો પણ બે
તો સારું કહેવાય. મહેનત થોડી ગારામાં હાંકવા હાલવા જાતી હોય બે આવી ગયું કા.
ગારો કેટલો છે ને ઈલા એમ છે ત્યાં ભાઈ.
બસ
તો મિત્રો ફાઇનલી અમે બીજી તણી જોવા જશે. હજી એક તણી જોવાની બાકી છે ને કવડી મોટી માછલી આવી આખલે તો મોટી જબર આવી ગઈ છે અને
ઊંડાઈ
એ તો માઇન્ડ માઇન્ડ કા
ફૂલ ઈંડાળી વાળી ઈંડાળી નીકળવા મળી. તો આ તો માઇન માઇન પકડી કાંઈ
ના પોગી જા પછી આવી કા
હા એમ એટલે
સાથે
હા તાજી છે ને મોટી માછલી આવી ગયો ભાઈ, મસ્ત મજાની. હે
આવી ગઈ સ્થિતિ હતા દઈ દબી દીધી હતી
આવ્યા ભેગીની દબી દીધી ને તે રીજી ને કરશે ને વહી જતા એ કા ધનજી.
ફાડીને વહી જાય. આવી માછલી કેટલી ફાડી ફાડીને વહી.
આ બે આખલે આવી ગયો, આ બે આ જીવચું બે આ આ ને આ આ બે ઓલા ખરા.
હમ
મેં કીધું ધનજી લાલો મેં કીધું હજી એક એક છે ને હજી એક જોવાની બાકી છે તો એ જોઈને તે હું આવી દેખાડી દઈ કા ધનજી.
એમાં તો આ આવશે.
માછલી તો
હા આવું આ ડોઈશું નો દેખાઈ ગયો ને.
હાથ લે તો ધનજી ઘડી હાથ લે તમારો દીકરો ઊભો થયો તો.
હાથ લઈ લે ઘડી ફટોફટ.
તો ચાલો મિત્રો, તો આવડો આ કાંઈક આવી રીતનું એક વેફું આવ્યું છે કરકાબડા રીતનું, કાંઈક અલગ કરકાબડા રીતનું.
તો આપણે એક તાણી બાકી હતી એ જોવા ગયા.
હા
એમાં તો જો એક વેફું આવ્યું, બીજું એમાં કઈ નહીં આવ્યું.
બીજું કાંઈ આવ્યું નથી. તો આ લઈ દે ધનજી વેફું લઈ તો.
આ વેફું કહેવાય,
અમારે ભીંગડા ઉપર
હા ધનજી વેફું લઈ તો બેટા, ધનજી વેફું દે મને હાથમાં.
મસ્ત વેફું આવ્યા.
દેખું છે.
તો આવી રીતનું કંઈક છે ને જીવે હો, પાછું જીવતે જીવતું છે. કાંટા બહુ કુતાડે. આ કાલા આવે ને આ ગલોફા તો આ આ ને પછી અહીંયા અણી આવે, આ બહુ વગાડી દે ગમે એને ધ્યાન રાખવું પડે બહુ આનું.
બી આવ્યું માહિલું આવ્યું.
ઓય પાપા એ કે મોઢું ફાડી રહ્યું, આને તો કંઈક ખાઈ ગયેલું છે.
તારે ખરું
જો હોંડિયું ખાઈ ગયેલું તો હોંડિયું બોલો કાઢ લખ્યું લા તાર જોતું છે.
દેખડો પણ માથું
હાલે મજા આવી ગઈ
ઘરે લીધા.
ઘરે લીધા છે નાખી ઠેલી માલો. સરસ. ફાઇનલી આપણે છે ને એટલું એટલું બધું માછલી બછલી પકડી બકડીને વી આવશે ને આની અમારે રેસીપી બનાવવાની રેસીપી બનાવવાની છે. રેસીપીની પણ રેસીપી હવા દીનો અંધો અંધો નોખું નોખું બકાતું જાય છે કાંઈ એમ છે.
બકાતું જાય આજમાં.
તકલીફમાં છે ને તડીકો છે વધારે. તો અમારા ઘરે છે ને બધા અહીં ભેગા ચલા, અમારા પપ્પા જમે છે, અમારા બા મોટા ભાઈની બધા છે એના ઘરના તો વાતો કરે છે, તો વાતોના વગડે ને બહુ ગધેડે સેડ્યા ને એની જેવું થાય ને આમ થાય ને તેમ થાય ને આમ થાકી દે. લ્યો બોલો કોને કેવું મારે તો છે ને તો એટલું માછલી આવી ગયું એટલે ઘણી જ કહેવાય ને. એક માછલી છે મોટી ઈંડાવાળી છે ને ભયંકર ભરેલી છે કા. ફાઇનલી વિડીયો તમને સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અને હું ધનજી વિડીયો એડિટ કરી છે, ધનજીભાઈ લોલીપોપ ખાય છે, દેખાડતો લોલીપોપ જો કેમ છે. તો મળશું બીજા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતા, બાય બાય, દઈ Tata.
Bye bye.